થરામાં શ્રી ઓગડ વિદ્યા મંદિર ખાતે રંગારંગ વાર્ષિક ઉત્સવ યોજાયો. ઓગડ તાલુકાના મુખ્ય મથક થરા નગરમાં આવેલ શ્રી કાંકરેજ તાલુકા કેળવણી મંડળ થરા સંચાલિત શ્રી ઓગડ વિદ્યા મંદિર તથા શ્રીમતી એસ એચ કેલા ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલય, આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, શેઠ શ્રી સીએમ શાહ કન્યા વિદ્યાલય, શ્રી પ્રગતિ કોઓપરેટિવ બેંક પ્રાથમિક શાળા, શ્રી મધુસુ પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે વાર્ષિક ઉત્સવ બે હજાર છવ્વીસ મંડળના પ્રમુખ ધીરજકુમાર કે શાહના અધ્યક્ષસ્થાને પ્રગતિ બેંક થરાના પૂર્વ ચેરમેન ચિનુલાલ પાંચાણીના મુખ્ય મહેમાન પદે બારમી જાન્યુઆરી બે હજાર છવ્વીસને સોમવારના રોજ રાત્રે યોજાઈ ગયો. વાર્ષિક ઉત્સવ બે હજાર છવ્વીસ ધોરણ બેથી બાર અને સ્નાતક કક્ષાના વિદ્યાર્થી ભાઈ બહેનોએ પોતાની અનોખી કલાના કામણ પાથર્યા હતા. આ પ્રસંગે થરા નગરપાલિકા અધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિ, કોર્પોરેટર ગીરાબેન શાહ, રાયમલભાઈ ચૌધરી, શ્રી દશા શ્રીમાળી બેતાલીસી જૈન પ્રગતિ મંડળના પ્રમુખ શૈલેષભાઈ શાહ, જીતુભાઈ શાહ, હસમુખભાઈ ઝવેરી, અશ્વિનભાઈ ગાંધી, યશપાલસિંહ વાઘેલા, બીડી પટેલ, મલાભાઈ દેસાઈ, નિરંજનભાઈ ઠક્કર, ડોક્ટર ડીએસ ચારણ, આચાર્ય અશોકભાઈ વાલાણી, ગીરાબેન અખાણી, અંજુબેન ઠક્કર, ભલાભાઈ નાળોદા, લાલસિંહ વાઘેલા હાજર રહી વિદ્યાર્થી ભાઈ બહેનોને પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમનું સંચાલન જેટી જોશી, વીકે ચૌધરી, સુહાગ બારોટ તથા સ્ટાફે સુંદર રીતે કર્યું હતું. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.
તાલુકા કેળવણી મંડળ સંચાલિત દરેક સંસ્થાઓથી અમે દર વર્ષે વાર્ષિકોત્સવ ઉજવીએ છીએ. વિદ્યાર્થીઓમાં રહેલી એમનામાં શું કલાકાર કૃતિ બહાર પાડવા માટે અમારો આ પ્રયત્ન હોય છે. દરેક વિદ્યાર્થીઓ મહત્તમ ભાગ લે એના માટે અમે પ્રયત્ન કરતા રહે. ગામ લોકોનો, શિક્ષકોનો અને દરેકનો સારો સાથ સહકાર મળે છે. આજે બહુ મોટી સંખ્યામાં આજે વાર્ષિકોત્સવમાં વિદ્યાર્થીઓની, વાલીઓની અને પત્રકાર મિત્રોની હાજરી રહી એ બદલ હું દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું.